રાજ્યના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીના જાહેર મંચ પરથી નિવેદન બાદ કોંગ્રેસના નેતાએ પાંચસો આડત્રીસ બુટલેગરોની યાદી જાહેર કરી છે. કોઈપણ સ્થળે ગેરપ્રવૃત્તિ ચાલતી હોય તો તેની માહિતી મને આપો, ચોવીસ કલાકમાં આવી પ્રવૃત્તિ સમયે કાર્યવાહી કરાશે. નાયબ મુખ્યમંત્રીના આ નિવેદન બાદ કોંગ્રેસ નેતા દર્શન નાયકે પાંચસો આડત્રીસ બુટલેગરોની યાદી જાહેર કરી હતી. નામ, સરનામા અને મોબાઈલ નંબર સાથેની માહિતી વડાપ્રધાન, મુખ્યમંત્રી અને નાયબ મુખ્યમંત્રીને ઈમેલ દ્વારા આ યાદી મોકલી હતી, જેમાં સૌથી વધુ કામરેજ તાલુકાના બાણું સક્રિય બુટલેગરોની માહિતીનો સમાવેશ કરવામાં આવ્યો હતો. બુટલેગરો સામે નોંધાયેલા ગુનાની સંખ્યા સાથેની માહિતી પણ મોકલી આપવામાં આવી હતી. કોંગ્રેસ નેતા દર્શન નાયકે આરોપ કરી જિલ્લાના કુલ તેર તાલુકાના બુટલેગરોની માહિતી સામેલ કરી આરટીઆઈ દ્વારા મેળવવામાં આવેલા આંકડા જાહેર કર્યા હતા અને સુરત સહિત જિલ્લામાં દારૂ, ડ્રગ્સ, ગાંજો સહિતની બધી દામમાં માંગણી કરી હતી.
ગુજરાતના નાયબ મુખ્યમંત્રી શ્રી એક જાહેર સભામાં એક જાહેરાત કરી કે ચોવીસ કલાકની અંદર સમગ્ર ગુજરાતના કોઈપણ ખૂણામાં દારૂ, ડ્રગ્સ, તાડી, મેન્ડ્રેક્સની ગોળી કે નશાકારક કોઈપણ વસ્તુની માહિતી મળે તો મને ટેલિફોનિક, મૌખિક કે લેખિત જાણ કરશો તો ચોવીસ કલાકની અંદર ગુજરાતના લોકોના હિતમાં હું પગલાં લઈશ. આ જાહેરાતના અનુસંધાનમાં ગુજરાતના એક સામાન્ય નાગરિક તરીકે, સુરત જિલ્લાના એક નાગરિક તરીકે તારીખ અઢાર પાંચ બે હજાર ચોવીસના રોજ, એકવીસ પાંચ બે હજાર પચીસના રોજ મેં પત્ર લખીને માંગણી કરી હતી કે તાત્કાલિક અસરથી સુરતમાં દરેક તાલુકાઓમાં જે રીતે દારૂ, ડ્રગ્સ અને તાડીની બડીઓ મોટા પ્રમાણમાં ફેલાયેલી છે અને સુરત જિલ્લાનો ક્રાઇમ રેટ પણ મોટા પ્રમાણમાં તમને જોવા મળે છે. દિવસે દિવસે ચોરીના બનાવો, દિવસે દિવસે મર્ડરના બનાવો મોટા પ્રમાણમાં, જિલ્લાની કામગીરી નબળી હોવાના કારણે અને સુરત જિલ્લામાં છેલ્લા ઘણા સમયથી, ત્રણ વર્ષથી વધુ સમયથી ઘણા પોલીસ અધિકારીઓ કામગીરી કરે છે. આના કારણે જે કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાવી જોઈએ અને હાલમાં જ ફરીવાર ગઈકાલે મેં પત્ર લખીને માનનીય મુખ્યમંત્રી શ્રી, નાયબ મુખ્યમંત્રી અને ડીજીપીને પાંચસો ને આડત્રીસ જેટલા સુરત જિલ્લામાં લિસ્ટેડ બુટલેગરોની યાદી જે પોલીસ વિભાગ દ્વારા તૈયાર કરવામાં આવી છે અને આવા બુટલેગરો ગૃહ ઉદ્યોગની જેમ આ ધંધો બનાવી દીધો છે. અને તમે કલ્પના કરો કે એક એક બુટલેગર પર વીસથી ચાલીસ જેટલા ગુનાઓ નોંધાયેલા છે, એટલે કેટલા સમયથી એ દારૂનું વેચાણ કરતા હશે, કેટલો દારૂ વેચ્યો અને કેટલો દારૂ લોકો પી ગયા અને એને લીધે સુરત જિલ્લાના કેટલા હજારો લોકો મૃત્યુ પામ્યા હશે, એ પરિસ્થિતિ સુરત જિલ્લામાં જોવા મળે છે.
આજે પણ ઠેર ઠેર તાલુકે, ગામડે ગામડે આ દારૂ, દેશી દારૂની ભઠ્ઠીઓ, તાળીઓ વેચાઈ રહી છે. અમે વારંવાર પોલીસ વિભાગને ધ્યાન દોરવા છતાં પણ પોલીસ વિભાગના જે મળતિયાઓ છે, જે વહીવટકર્તાઓ છે, આ બુટલેગરોની સાથે સાંઠગાંઠ રાખીને મોટા પ્રમાણમાં આ ધંધો મોટા પ્રમાણમાં સુરત જિલ્લામાં વિસ્તર્યો છે. દિવસે દિવસે તમે જો કામરેજ તાલુકામાં ગઈકાલે ખુલ્લેઆમ દારૂ વેચાતો હતો. અમારા તાલુકામાં પણ, મારા ગામમાં પણ તાળી અને દારૂનું મોટા પ્રમાણમાં વેચાઈ થઈ રહ્યું છે. જે પ્રકારે સુરત જિલ્લાની પરિસ્થિતિ છે અને હાલમાં કડોદરા પોલીસ સ્ટેશનને પણ ત્રણ મહિના પહેલાં એક બુટલેગરે માથે લીધું હતું. એલસીબીમાં કામ કરતો એક લોકરક્ષક દળનો અધિકારી કર્મચારી એક લાખ રૂપિયાની આ બાબતની લાંચ લેતા પકડાયો હતો. એટલે તમે કલ્પના કરો કે સમગ્ર બાબતમાં સુરત જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ આ દારૂના વેચાણ, ડ્રગ્સ, દારૂની બડીના કારણે અને મોટા પ્રમાણમાં વહીવટકર્તાઓ અને બુટલેગરની સાથના કારણે તાત્કાલિક અસરથી આ બડી દૂર થાય, ગાંધી અને સરદારનું ગુજરાત અને સુરત જિલ્લો ડ્રાય મુક્ત થાય એ દિશામાં આવનારી પેઢી નશાથી મુક્ત બને એ માટેનો મેં પત્ર લખ્યો છે.